મંદહાસરુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો છોતેરના પોષવદી પડવાને દિવસ સાંજને સમય શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની હારે ઉતરાદે બાર ઓરડો છે તેની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા. ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને ધોળા પુષ્પના હાર પહેર્યા હતા ને બે કાનને વિશે ધોળા પુષ્પના ગુચ્છ ખોઈસા હતા ને પાઘને વિશે ધોળા પુષ્પના તોરા લટકતા હતા ને ધોળા પુષ્પના બેરખા પહેર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને મુનિમંડળ કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે હવે તો પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે શ્રીજી મહારાજ પ્રત્યે દીનાનાથ ભટ્ટે પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, કોઈક સમય તો હજારો ઘાટ થાય પણ તેનો મનને વિશે ડંસ બેસે નહીં, અને કોઈક સમય તો અલ્પ ઘાટ થાય તેનો પણ મનને વિશે ડંસ બેસે છે, તેનું કારણ શું છે? અને ભગવાનના ભક્તને એ મનના ઘાટની નિવૃત્તિ થયાનો ઉપાય શો છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એનું કારણ તો ગુણ છે.
તે જ્યારે તમોગુણ પ્રધાન હોય ને તેમાં ઘાટ થાય ત્યારે સુષુપ્તિ સરખી અવસ્થા રહેતી હોય, તેમાં ઘાટનો ડંસ બેસે નહીં. અને જ્યારે સત્વગુણ વર્તતો હોય ત્યારે પ્રકાશ જેવું વર્તે ને તે સમયે જે જે ઘાટ થાય તેને વિચારે કરીને ખોટા કરી નાખે, માટે તે ઘાટનો પણ ડંસ બેસે નહીં. અને જ્યારે રજોગુણ વર્તે ત્યારે જે ઘાટ થાય તેનો મનને વિશે ડંસ બેસે છે, માટે ડંસ બેસે છે ને નથી બેસતો તેનું કારણ તો ગુણની વૃત્તિ છે. અને બુદ્ધિવાન હોય તો આ વાતને વિચારે ને જે સમયે ઘાટ થાય તે સમયે તે ઘાટ સામું જુએ તો પોતામાં જે ગુણ પ્રધાન વર્તતો હોય તેને ઓળખે. અને ઘડી ઘડી પડપડમાં સૂક્ષ્મ ઘાટ થાય છે તે તો કોઈના ઓળખામાં આવે નહીં. અને તમારા જેવો કોઈક બુદ્ધિવાન હોય તો આખા દિવસમાં બે ત્રણ ચાર સ્થૂળ ઘાટ થાય તે તેના ઓળખામાં આવે છે. અને જે ગુણને પ્રધાનપણે પોતામાં ઘાટ થતા હોય તે સામે દ્રષ્ટિ રાખે અને સત્સંગમાં જે ભગવાનની વાર્તા થાય તેને ધાયરા વિચાર્યા કરે તો આ સત્સંગનો પ્રતાપ એવો છે જે જે ગુણના ઘાટ થતા હોય તે ઘાટની તેને નિવૃત્તિ થઈ જાય છે અને નિરુત્થાન થઈને અખંડ પરમેશ્વરના સ્વરૂપનું ચિંતન થાય છે. અને સત્સંગ વિના તો બીજા કોટી સાધન કરે પણ તેને ઘાટની તથા રજોગુણ આદિ ગુણની નિવૃત્તિ થાય નહીં. અને જો નિષ્કપટપણે કરીને સત્સંગ કરે અને પરમેશ્વરની વાર્તાને ધારે વિચારે તો એ મલિન ઘાટનો નાશ થાય છે. માટે સત્સંગનો પ્રતાપ તો અતિશય મોટો છે. અને બીજા સાધન છે તે કોઈ સત્સંગ તુલ્ય થાય નહીં. કાંજે કોઈ સાધને કરીને જે ઘાટની નિવૃત્તિ નથી થતી તેની નિવૃત્તિ સત્સંગમાં થાય છે. તે કારણપણા માટે જેને રજોગુણ સંબંધી મલિન ઘાટ ટાળવા હોય તેને મન કર્મ વચને નિષ્કપટપણે સત્સંગ કરવો તો સત્સંગના પ્રતાપથી એ ઘાટની નિવૃત્તિ થઈ જાય છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું ત્રીસમું થતું.
આ વચનામૃતમાં એક જ પ્રશ્ન છે અને એ પણ આમોદના દીનાનાથ ભટ્ટનો પ્રશ્ન છે. મહારાજ સભા કરીને બેઠા હતા. મહારાજે કૃપા કરીને કહ્યું કે પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે સભામાં દીનાનાથ ભટ્ટ બેઠા હતા. મહાપંડિત છે, બહુ મોટા વિદ્વાન છે. ભાગવતના અઢાર હજાર શ્લોક એને કંઠસ્થ હતા. બહુ ભણેલા નહોતા, ખાલી એટલું હતું. આપણને એમ થાય કે અઢાર હજાર શ્લોક, આપણી પાસે એક બે પાંચ શ્લોક એ ન આવડતા હોય આપણને. વેદો ઉપનિષદોના જ્ઞાતા હતા. એ આમોદના દીનાનાથ ભટ્ટને સત્સંગ કરાવનાર નિર્વિકલ્પાનંદ સ્વામી હતા. નિર્વિકલ્પાનંદ સ્વામી કંઈ બહુ ભણ્યા નહોતા. વચનામૃતમાં પણ નિર્વિકલ્પાનંદ સ્વામીના પ્રશ્ન છે. કેટલું ભણ્યા હતા એની થોડીક વાત કરું. નિર્વિકલ્પાનંદ સ્વામી સત્સંગ કરાવતા કરાવતા આમોદ ગયા. એ સમયે દીનાનાથ ભટ્ટને બહુ કાંઈ સત્સંગ હતો નહીં. એટલે પછી દીનાનાથ ભટ્ટ બ્રાહ્મણ પંડિત કહેવાય, મહાવિદ્વાન. તે સભા થઈ, તે સભાની અંદર મહારાજના મહિમાની નિર્વિકલ્પાનંદ સ્વામી વાતો કરતા હતા. પ્રગટ ભગવાન પૃથ્વી ઉપર બિરાજે છે. એટલે દીનાનાથ ભટ્ટ એ સમયે આવ્યા અને એણે કહ્યું કે ભાઈ, આ કળિયુગમાં ભગવાન હોય નહીં, અને કળિયુગમાં ભગવાન હોય તો શાસ્ત્રોના પ્રમાણો આપીને સિદ્ધ કરો તો અમે માનીએ. નિર્વિકલ્પાનંદ સ્વામી કે સારું, તમને શાસ્ત્રોના પ્રમાણો આપીને વાત કરીએ. એ નિર્વિકલ્પાનંદ સ્વામી અને દીનાનાથ ભટ્ટ બે જણા હામ હામે બેઠા અને શાસ્ત્રોના પ્રમાણો આપે. એમ કરતા કરતા અઢાર દિવસ શાસ્ત્રાર્થ ચાલ્યો. હવે એ નિર્વિકલ્પાનંદ સ્વામી કેવા વિદ્વાન હશે અને દીનાનાથ ભટ્ટ કેવા વિદ્વાન હશે એનું આમાં ખબર પડે આપણને. બે મહાન વિદ્વાન હતા, બેયને શાસ્ત્રો જીહ્વાગ્રે હતા. એ અઢાર દિવસે શાસ્ત્રોના પ્રમાણો આપી આપીને વાત કરી ત્યારે દીનાનાથ ભટ્ટને થયું કે પૃથ્વી ઉપર ભગવાન હોય.
અભણને તરત મનાવી દેવાય, પણ ભણેલાને મનાવવો કંઈ હેલો નથી. અને ભણેલો એકવાર માને પછી કેટલાયને મનાવે, કેટલાયને વાળે. તે દીનાનાથ ભટ્ટને સત્સંગ કરાયો. તે દીનાનાથ ભટ્ટ મહારાજના દર્શન કરવા માટે પછી વડતાલ આવે. મહારાજ સભા કરીને બેઠા હતા. દીનાનાથ ભટ્ટ આવ્યા. નિર્વિકલ્પાનંદ સ્વામી કીધું, મહારાજ આને આખું ભાગવત કંઠસ્થ છે, જીહવાગ્રે છે. એટલે મહારાજે તરત જ પૂછ્યું દીનાનાથ ભટ્ટને, ભાગવતના અઢાર હજાર શ્લોકમાંથી તમારો કયો શ્લોક? હવે અઢાર દિવસના શાસ્ત્રાર્થ પછી જેને સત્સંગ કરાવી લાવ્યા તેને મહારાજે સીધું આવું પૂછ્યું. હવે આવા વિદ્વાન હોય એને ખબર ન હોય આમાં મારો કયો શ્લોક છે. પણ મહારાજે એવો જ પ્રશ્ન પૂછ્યો કે દીનાનાથ ભટ્ટ ગમ ખાઈ જાય. એટલે દીનાનાથ ભટ્ટ કે મહારાજ શ્લોકો તો બધા આપણા જ હોય ને. મહારાજ કે એમ નહીં, આ અઢાર હજાર શ્લોક તમને કંઠસ્થ છે એમાંથી તમારો મોક્ષ કરે એવો કયો શ્લોક છે? તે બધા શ્લોકમાં નજર ફેરવવા લાગ્યા, પણ હાડી કે ખબર પડી નહીં. પછી મહારાજે કીધું મહારાજને કે દીનાનાથ ભટ્ટ, મહારાજ તમે કયો, મને તો આમાં કંઈ ગમ પડતી નથી કે મારો મોક્ષ કરે એવો કયો શ્લોક છે. અઢાર અધ્યાયમાં અઢાર હજાર શ્લોકમાં બાર અધ્યાયની અંદર બાર સ્કંદમાં બધી નજર કરી. પછી મહારાજ કે હવે બાર સ્કંદમાં તમારી નજર ન પડતી હોય તો ભાગવતના ત્રીજા સ્કંદમાં નજર કરો. તે ત્રીજા સ્કંદમાં નજર કરી તોય પોતાના મોક્ષનો શ્લોક ન મળ્યો. પછી મહારાજ કે કપિલ ભગવાન અને દેવહૂતિનો સંવાદ જે નવ અધ્યાયની અંદર છે એમાં નજર નાખો. તે એમાં નજર નાખી નવ અધ્યાયની અંદર તોય પોતાના મોક્ષનો શ્લોક ન પડ્યો. પછી દીનાનાથ ભટ્ટે હાથ જોડીને કીધું, મહારાજ તમે ભગવાન છો તો મારો મોક્ષ કરે એવો કયો શ્લોક છે કયો. પછી મહારાજે ત્રીજા સ્કંદના દેવહૂતિ અને કપિલદેવ ભગવાનના સંવાદની અંદર પ્રથમ અધ્યાયની અંદર સંતના લક્ષણ કહી અને કપિલ ભગવાને માતા દેવહૂતિને એમ કહ્યું કે પ્રસંગમજરમ પાસ માત્મનઃ કવયો વિદુઃ સ એવ સાધુતુ મોક્ષ દ્વારમ અપાવૃતમ. આ મોક્ષનો શ્લોક છે.
ત્યારે દીનાનાથ ભટ્ટને કહ્યું કે જેવી દેહને દેહના સંબંધીને વિશે ગાઢ પ્રીતિ છે એવી ભગવાનને ભગવાનના સંતને વિશે ગાઢ પ્રીતિ થાય તો મોક્ષનું દ્વાર ઉઘાડું થાય. આ મોક્ષનો શ્લોક છે. હવે આપણને તો ક્યાંથી ખબર પડે? હવે જેને આખું ભાગવત કંઠસ્થ હતું એને મોક્ષનો શ્લોક ન મળ્યો હોય તો પછી આપણને તો ક્યાંથી મળે? એવા દીનાનાથ ભટ્ટ હતા. એ દીનાનાથ ભટ્ટ મહારાજને અહીંયા પૂછે છે કે મહારાજ, કોઈક સમય તો હજારો ઘાટ થાય પણ એનો મનને વિશે ડંસ બેસતો નથી, અને કોઈક સમય તો અલ્પ સરખો ઘાટ થાય તો પણ એનો મનને વિશે ડંસ બેસે છે, એનું શું કારણ છે? એક પ્રશ્ન આ પૂછ્યો અને એમાં ને એમાં પાછો બીજો પ્રશ્ન મહારાજને દીનાનાથ ભટ્ટે પૂછ્યો કે ભગવાનના ભક્તને મનના ઘાટની નિવૃત્તિ થયાનો ઉપાય શો છે? એક તો ઘાટ થાય, ઘાટ તો હજારો થાય છે, કારણ કે મન છે એનો એક ધર્મ છે કે સંકલ્પ વિકલ્પ કરવો. એ એ મન કંઈ નવરું બેસે નહીં. મહારાજે વચનામૃતમાં લખ્યું કે મન છે એ તો ભૂત જેવું છે, એ કંઈ નવરું ન બેસે, સંકલ્પ વિકલ્પ ચાલુ જ હોય સતત, કન્ટિન્યુઅસ. જેમ ખેડૂતો ઓલા મશીન ચાલુ કરીને મશીનમાં કેમ ઓલી ચકલી હોય આમ ચાલુ જ રહેતી હોય ઉપરની, એમાં ત્રણ ચકલી હોય, કેટલી હોય? બે હોય ને. એ સંકલ્પ અને વિકલ્પ ચાલુ ને ચાલુ રહે, એ ક્યારે બંધ થાય નહીં. જ્યાં સુધી મશીન ચાલુ હોય ત્યાં સુધી ચાલુ જ રહેવાની છે. એમ જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી મન સંકલ્પ વિકલ્પ કરવાનું જ છે. આપણને થતા હોય પણ આપણે ઓળખતા ન હોય. એટલે અહીંયા દીનાનાથ ભટ્ટ બુદ્ધિમાન છે, પોતાના આત્માના કલ્યાણને માટે થઈને પ્રશ્ન પૂછ્યો છે. કારણ કે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો એમ ભાગવતમાં લખ્યું. મન છે એ જ બંધન અને મુક્તિનું કારણ છે. તો મન જ્યાં સુધી ન ઓળખાય, એના ઘાટ સંકલ્પ ન ઓળખાય, ત્યાં સુધી કંઈ એ ઘાટને ટળે નહીં, ઓળખાવી ના એને કોઈ ઉપાય થાય નહીં. એટલે મહારાજને પ્રશ્ન પૂછ્યો, કોઈક સમય તો હજારો ઘાટ થાય છે તો પણ એનો મનને વિશે ડંસ બેસતો નથી, અને કોઈક સમય તો અલ્પ સરખો ઘાટ થાય છે તો પણ એનો મનને વિશે ડંસ બેસે છે, એનું કારણ શું છે? પ્રશ્ન બહુ વિચારીને પૂછ્યો. બુદ્ધિમાન છે ને, વિદ્વાન છે. આપણને ઘાટ સંકલ્પો તો થાય છે, હાલતા ચાલતા કોઈક આપણને શબ્દો મારી દેતા હોય, હાલતા ચાલતા કોઈક આપણી મસ્કરી કરતા હોય, પણ આપણને દરેક વખતે ક્રોધ નથી આવતો. પણ કંઈક આપણે રજોગુણ વર્તતો હોય ને અને સેજ શબ્દ માર્યો હોય તો તરત લાલ પીળા થઈ જાય. કંઈ મજાક તો બધાય કરતા હોય ને, પણ કંઈક જ આપણને ક્રોધ આવે છે, વારે વારે કંઈ ક્રોધ નથી આવતો. ઘરમાં પરિવારમાં બધા રહેતા હોય તો બોલાચાલી ના અંતે ઘણું થતું હોય, બધા સાંભળતા જ હોય એકબીજા. પણ કંઈક રજોગુણ વર્તતો હોય ને ત્યાં ખાલી સેજ કીધું હોય ને તો તરત ધબધબાટી બોલી જાય. પછી આ હાઈલો એમ કરીને ભાગે. પણ એ રોજ બોલાય તો છે જ, ટક ટક ઘરમાં થતું જ હોય, પણ કંઈક એવો ઘાટ લઈ જાય, રજોગુણ આવી જાય ત્યારે તરત જ થાય. એટલે મહારાજ અહીંયા તરત કીધું, એ ઘાટનો ડંસ બેસે છે નથી બેસતો એની પ્રવૃત્તિનું કારણ ગુણ છે. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. એ રજોગુણ સત્વગુણ જ્યારે વર્તતો હોય ત્યારે વિચાર હોય, વિવેક હોય, એટલે વિવેકે કરીને ઘાટ સંકલ્પને ટાળી નાખે. તમોગુણ વર્તે ત્યારે મહારાજ કે સુષુપ્તિ સરખી અવસ્થા વર્તતી હોય ત્યારે ઘાટ સંકલ્પ કાંઈ હેરાન પરેશાન બહુ કરે નહીં. પણ જ્યારે રજોગુણ વર્તતો હોય એ સમયે જે ઘાટ થાય તેનો મનને વિશે મહારાજ કે ડંસ બેસે છે. એટલે ડંસ બેસે છે ને નથી બેસતો એની પાછળનું કારણ ગુણ છે, અને ગુણ તો રહેવાના છે. એ ગુણ છે તો આપણું શરીર છે, કારણ કે રજોગુણ, તમોગુણ અને સત્વગુણમાંથી જ આપણા આખા શરીરનું નિર્માણ થયું. ઇન્દ્રિયો, અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, વાકપાત, પાણી, પાયુ, ઉપસ્થ, શ્રોત્ર, ત્વક, ચક્ષુરસના, ઘ્રાણ, પંચ વિષય, પંચ પદાર્થ, આ બધાનું નિર્માણ રજોગુણ, તમોગુણ અને સત્વગુણમાંથી જ થયું છે. એટલે ઘાટ સંકલ્પ થાય છે નથી થતો, થાય તો છે જ, પણ કયો ઘાટ ડંસ મારે છે અને કયા ઘાટ નથી મારતા. તમે વિચાર કરો, સૌભરી ઋષિ સાઠ હજાર વર્ષ સુધી પાણીમાં બેસીને તપ કર્યું. કથા આવે છે, આપણે બધાને ખબર છે. હવે પાણીમાં બેસીને તપ કર્યું, એની કથા બીજી એ પણ છે કે સૌભરી ઋષિએ માછલાનું મૈથુન જોયું અને પરણવાનું બંધ થયું. તો હવે સાઠ હજાર વર્ષ સુધી પાણીમાં બેસીને તપ કર્યું, તે ક્યારેય બીજી ક્યારેય માછલાનું મૈથુન જોયું જ નહીં હોય એને.
એ સાઠ હજાર વર્ષમાં એક જ વાર દેખાણું હોય છે. એ પાણીના ધારામાં બેસીને તપ કરે છે તો એ પ્રક્રિયા તો ચાલુ જ રહેવાની છે ને. તો સાઠ હજાર વર્ષ સુધીમાં તો એણે ઘણીવાર આવું જોયું હોય, પણ એક વખત એવો એવો કે જ્યારે રજોગુણ વર્તતો હતો અને એ પ્રક્રિયા સામે થઈ એટલે સંકલ્પ થઈ ગયો કે આ મારે કરવાનું તો બાકી રહી ગયું. એટલે ઘાટ તો અનેક થાય છે, પણ એ સત્વગુણમાં રહીને એ ઘાટને ટાળી નાખે છે. એટલે હજારો ઘાટ થયા હોય, ઘણી વાર એ દ્રશ્યો જોવામાં આવ્યા હોય, પણ જે સમયે રજોગુણ વર્તતો હતો ને એ સમયે જ એ ઘટના ઘટી એટલે મન થયું કે હવે આપણે આ કરવાનું બાકી રહી ગયું છે. તો સાઠ હજાર વર્ષનું તપ બધું પાણીમાં ગયું. એકલ શૃંગી ઋષિને સ્ત્રી પુરુષનું ભાન નહોતું, ત્યારે હું કંઈ જોયું જ નહીં હોય, એને ખબર જ નહીં હોય, એને કંઈ મોટી બધી દાઢી થઈ ગઈ ત્યાં સુધીમાં કંઈ ખબર જ ન હોય. પણ જે સમયે રજોગુણ વર્તતો હતો ને એ સમયે વેશ્યાના હાથનો પેડો ખાઈ લેતો તો ઘાટ થઈ ગયો. એટલે ઘાટ થાય છે ને નથી થતો એની પાછળનું કારણ ગુણ છે. એટલે જો ગુણને ન ઓળખે તો ઘાટ સંકલ્પ છે તે ટળે નહીં. એટલે મન છે એ તો સંકલ્પ વિકલ્પ કરવાનું છે, પણ મનને મારે એને ઓળખે, એને ઓળખીને એનો ઉપાય કરે તો એ ઘાટ સંકલ્પ છે તે ટળે. એટલે મહારાજે વચનામૃતમાં લખ્યું કે મનને ભગવાન સંબંધી લીલા ચરિત્રમાં જોડી રાખવું. એ ભગવાન સંબંધી લીલા ચરિત્રમાં મનને જોડી રાખે તો વાંધો ન આવે, કારણ કે એને કંઈક કામ દેવું પડે. મન છે એ ભૂત જેવું છે, ભૂત નવરું થાય તો ખાવા દોડે. હે ઓલા એક જણાને ભૂત વશ થયું હતું, તે જે કામ ચિંતે ને તરત ક્ષણવારમાં કરી આવે. પાણી વારી આવો તો તરત કૂવામાં કોસ હાકીને પાણી વારી આવે. બોલો હવે મારે શું કરવાનું? તો કે જા નિરણ વાઢી આવો. તો પાંચ મિનિટમાં નિરણ વાઢીને આવી જાય ગાડું ભરીને. હવે મારે શું કરવાનું? ઓલો ખેડૂત કંટાળ્યો કે આ હાડું જો હું એને કામ નહીં ચિંતું તો મને ખાવા દોડશે. એટલે પછી એને ફળિયામાં એક મોટો થાંભલો ખોડ્યો અને કામ ન હોય ને એટલે કે ઉપર નીચે ચડે રાખ. તે ઓલું ભૂત બીજું ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, એને કંઈ કામ તો આપવું જ પડે. ઓલી એક બાયમાણા હતી ને તે નાની છોકરી હતી, તે ઘોડિયામાં હિચકતી હતી. હવે ઘોડિયાના નકુચામાં કાટ ખાઈ ગયો છે, તે ઓલું કીચડ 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 બોલે. સવારથી બપોર સુધી કામ કર્યું હોય, બપોરે જમીન થોડીક વાર આડે પડખે થવાનું હોય, તે આડે પડખે થવા થાય ને તા ઓલી છોકરી ઘોડિયામાં બેસે.
અને ઘોડિયામાં બેહે ને ઘોડિયું હાલે એટલે ઓલું કીચડ કીચડ અવાજ આવે, તે હોવા દે નહીં. ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ થયા પણ દરરોજ આને હુવાનું થાય અને ઓને હિચકવાનું થાય. એટલે પછી યુક્તિ કરી, જો ના પાડે તો રિહાઈ જાય, રૂવે, અને એને કરવા દે એની રીતે તો આને ઊંઘ થાય નહીં, બે વાતે દખ. એટલે પછી એણે યુક્તિ કરી, ઘઉંની અંદર કાંકરા ભેળવી દીધા અને ઘઉંની અંદર કાંકરા ભેળવી અને ફળિયામાં નાખી દે. એ ટબુડી જોતો આમાંથી ઘઉં વીણી લે, એટલે ટબુડી ઘઉં વીણવામાં કાંકરામાંથી ઘઉં વીણે ત્યાં સુધી નીંદર કરી લે. આ એક યુક્તિ. એટલે મન છે ને એને તમે યુક્તિથી જીતો તો જીતાય, નહીં તો જીતાય નહીં. કારણ કે તો ખાવા જ દોડવાનું છે, એને કંઈક તો જોઈએ જ. ઓલો ઓલી કથા આવે ને, એક રાજા હતો ને, પછી એણે એક બકરી રાખી. પછી રાજાએ એવું એલાન કર્યું, એવી જાહેરાત કરી કે ભાઈ આ બકરીને કોઈ આખો દિવસ ચરાવી દે અને એને ફૂલ પેટ ધરાવી દે તો અમારે એક હજાર સોના મોહર એને આપવી. એટલે બધા તૈયાર થયા. એમાં શું ને આવે, બકરીને ખવડાવવું, આખો દિવસ ખવડાવી એટલે ધરાઈ જ જવાની છે ને. તે ઓલો બકરી ચરાવવા માટે બધા તૈયાર થયા. તે લોકો રોજ જાય, બકરી ચરાવે, આખો દિવસ ધ્યાન રાખે, સાંજે આવે રાજાને કે આખો દિવસ ચરાવી તો કા ધરાઈ ગઈ તો કા. લાલા સરસ મજાનો રાજા છે ને, સરસ મજાનો રચકો રાખે કૂણો કૂણો. એટલે બકરીને કે, એટલે માણસ ગયો ને કે બકરીને લઈ આવ જા, હું ચેક કરી લઉં એ ખરેખર ધરાણી છે કે નથી ધરાણી. તે ઓલો રચકો રાજા આમ આગળ કરે ને એટલે બકરી તરત મોઢું મારે. રાજા કે આ ક્યાં ધરાણી જોજે, અને ધરાઈ ગયું તો થોડીક ખાય. તો બીજે દી બીજો આવે. હવે રાજાને તો શું છે, મફતમાં ચરાવી દે આખો દિવસ. તે બીજે દી બીજો આવે કે હું આખો દિવસ ચરાવીને આને ધરાવી દઉં. તો હવે આખો દિવસ જાય, ચરાવે, ધ્યાન રાખે, પાણી પાય, બધું કરે. સાંજે આવે, રાજા લીલો રચકો મૂકે આમ આગળ, તરત બકરી મોઢું મારે. રાજા કે આ ક્યાં ધરાણી છે? મન પણ એવું છે ને, એને તમે ગમે એટલું પંચવીસી આપ્યા હોય આપણે, હે ગમે એટલું ખાવાનું આપ્યું હોય, ગમે એટલું પીવાનું આપ્યું હોય, ગમે એટલા રોજે રોજ તમે એને પેંડા ખાવા આપો ને તોય પછી હાંજે એમ થાય પેંડા. હે ગુલાબજાંબુ બહુ ભાવતા હોય, તમે પચી ખાઈ ગયા હોય, પેટ આખું ફૂલ થઈ ગયું હોય, પાછું હાંજે આપે ગુલાબજાંબુ ખાવું તો લાવો હાલશે.
એવું જ છે ને આપણે બધાને, કારણ કે મને એવું છે કે તરત એમાં મોઢું નાખે, વિષય સામે આવે એટલે તરત મોઢું મારે. તે એક બુદ્ધિશાળી માણસ હતો, એણે વિચાર કર્યો કે હાડું આ કેમ થાય છે, બકરી તો રચકો મૂકે એટલે તરત જ મોઢું મારે, આ તો ધરાય જ નહીં. એટલે એણે વિચાર કર્યો કે આને રચકો મૂકે છે ને એટલે એ મોઢું મારે છે. પછી બીજે દી રાજાને કે હું એને ધરાવી દઉં, તો કે લઈ જા. તેને લઈ ગયો, સરસ મજાનો કૂણો કૂણો રચકો આપ્યો અને રચકો આમ આગળ રાખે, મોઢું મારવા જાય ને મોઢા ઉપર લાકડી મારે. પાછો રચકો આગળ રાખે, મોઢું મારવા જાય ને એટલે પાછળ મોઢા ઉપર લાકડી મારે. આખો દી મોઢો ઉપર લાકડી મારે. બકરીને ખબર પડી ગઈ હાડો રચકો આગળ આવે છે ને ત્યાં લાકડી પડે. તે આખો દી એવી રીતના કર્યું ને તેમ રચકો ઓલાએ સામે ધર્યો ને તો મોઢું ફેરવી જાય તરત. એટલે એણે વિચાર કર્યો હવે બરાબર. સાંજે રાજા પાસે લઈ ગયો. રાજા કે હું જોઈ લઉં, આમ રચકો સામે ધર્યો ને તો મોઢું ફેરવી ગયું. ખબર પડી કે રચકો જો ખાવા જઈશ તો લાકડી પડશે. એમ સત્સંગ છે ને એવો છે, આમ રોજ પંચવિષય મિથ્યા છે, ભગવાન સત્ય છે, પંચવિષયમાં દુઃખ છે, એવી રોજ લાકડી પડે ને પછી એમ થઈ જાય કાઢો પંચવિષય આપણે ભોગવટ નથી. એ રોજ માર પડે પછી એમ થઈ જાય. પછી જ્યારે આવે ને ત્યારે એમ થાય હવે આ ખાવું જ નથી, જવા દો ને. આમ ડાયાબિટીસ થઈ જાય ને કેમ થઈ જાય, હાડો મોઢા આવે ભાવે છે પણ હાડું જો ખાઈશ ને તો હેરાન થઈ જઈશ, એટલે પછી આપણે ખાવું જ નથી મીઠાઈ. શું કામ એને? કારણ કે એ સત્સંગ સમજાવે છે કે ખાવાથી આ થાય. એમ અહીંયા મહારાજ કહે છે કે ઘાટ સંકલ્પ થાય છે. મહારાજે એક દીનાનાથ ભટ્ટને ઉદ્દેશીને એમ કીધું કે તમારા જેવો કોઈ બુદ્ધિમાન હોય એને જાણવામાં આવે કે સૂક્ષ્મ ઘાટ થાય તે ઓળખાય. બાકી ઘાટ સંકલ્પ તો ચાલ્યો. મહારાજ ગઢપુરની અંદર સભા ભરીને બેઠા હતા, બધા મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી આદિક સંતો હતા, હરિભક્તો હતા. એટલે મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું, સ્વામી તમને ઘાટ સંકલ્પ થાય. મુક્તાનંદ સ્વામી તરત જ આમ ધૂળ હતી આગળના ભાગે, તો મુઠ્ઠી ભરીને કીધું, મહારાજ આટલા સંકલ્પ થાય છે. એટલે ઓલો સુરા બાપુ કે અરે સ્વામી તમને આટલા સંકલ્પ થાય, ગધનો મને તો કંઈ થતો જ નથી. મહારાજ કે તમે પેલા સંકલ્પ કોને કહેવાય એ જ ખબર નથી તો ક્યાંથી થાય તમને?
પેલા સંકલ્પ શું છે એ ઓળખે તો સંકલ્પ ઓળખાય ને. પણ હજારો સંકલ્પ થતા હોય પણ સંકલ્પ આને કહેવાય એ જ ખબર ન હોય. રજોગુણ કોને કહેવાય, તમોગુણ કોને કહેવાય, સત્વગુણ કોને કહેવાય એ ખબર ન હોય. કોઈ પ્રકારના મનના વિકારોને એ રજોગુણનો વિકાર છે કે સત્વગુણનો વિકાર છે કે તમોગુણનો વિકાર છે એવી ગમ જ ન હોય તો એને સંકલ્પને કેમ ઓળખાવે? અને સંકલ્પ જ્યાં સુધી ઓળખાય નહીં ત્યાં સુધી એને ટાળવાનો ઉપાય પણ મળે નહીં. એટલે મહારાજે અહીંયા સત્સંગ બતાવ્યો કે સત્સંગે કરીને જ સંકલ્પ વિકલ્પની નિવૃત્તિ થાય, પણ એ વિના થતી નથી. મહારાજે કાર્યાણીના બારમા વચનામૃતમાં પણ લખ્યું કે મનને નિર્વિષય અને નિર્વિકારી થવાનો ઉપાય શું છે? તો કે આવી જે ભગવત સ્વરૂપ સંબંધી વાર્તા એ જ મનને નિર્વિકલ્પ અને નિર્વિકારી થવાનો ઉપાય છે. ભગવાનના સ્વરૂપની વાત કર્યા વિના કે કથા વાર્તા વિના કે સત્સંગ વિના, સત્સંગ એટલે કથા વાર્તા, સત્સંગ એટલે બીજું કાંઈ નથી, સત્પુરુષનો જે સંગ કરવો, એની મુખેથી જે વાતો સાંભળવી અને ગુણને ઓળખવા અને ગુણને ટાળવાનો ઉપાય કરવો, એ જે સત્સંગ છે એ સત્સંગે કરીને જ ઘાટની નિવૃત્તિ થાય છે. મહારાજ કે કોઈ સાધને કરીને જે ઘાટની નિવૃત્તિ થતી નથી તે નિવૃત્તિ સત્સંગમાં થાય છે. બીજા ગમે એટલા આપણે સાધન કરીએ, ગમે એટલા ઉપાય કરીએ, જપ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, ધ્યાન કરીએ, માનસી પૂજા કરીએ, ગમે એટલું કરીએ, પણ ઘાટ સંકલ્પ ટળે નહીં. મહારાજે એટલે જ વચનામૃતમાં તમે ધ્યાન કરતા હશો કે માળા કરતા હશો ત્યારે પણ તમારું મન જેવું નિર્વિકાર અને નિર્વિષય નહીં થતું હોય તેવું આ ભગવત વાર્તા સાંભળવાથી તમારું મન નિર્વિકાર થાય છે. એટલે સત્સંગ છે એનાથી જ ઘાટની નિવૃત્તિ થાય છે, પણ એ વિના ઘાટની નિવૃત્તિ થતી નથી. સહજાનંદ સ્વામી મહારાજ.